તો મિત્રો ફાઇનલી આપણે જે સ્વામિનારાયણ મંદિરનો ગેટ છે તે આગળ આવી ગયા છે. તમને જ્યારે તમે સાળંગપુર ધામે આવશો એટલે તમને આ રીતનો વિશાળકાય ગેટ જોવા મળશે. આ છે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનો ગેટ, બરાબર. અને હવે જઈ રહ્યા છે આપણે આગળ. અને મુખ્ય દરવાજો બંધ થવાનો સમય બાર સાડા બારથી સાડા ત્રણ પિસ્તાલીસ અને સવારે આઠથી સાડા પાંચ. તો મિત્રો હવે જઈ રહ્યા છે આપણે અંદર. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સાળંગપુર ધામ. તમને બંને સાઈડનો વ્યૂ પણ તમે જોઈ શકો છો. આ છે અંદરનો વ્યૂ, ખાલી વ્યૂ તમે જોઈ શકો છો. ને આજે છે દિવાળી છે એટલે વધારે ભીડ જોવા મળશે. તો પહેલાં આપણે મંદિરની ચાલુ હોય તો મંદિરના દર્શન કરવા માટે જવાના છે. બંધ હોય તો તમને ચારે બાજુનો વ્યૂ બતાવું સાળંગપુર ધામનો દિવાળી ઉત્સવનો, બરાબર. અને સાંજનો પણ વ્યૂ બતાવીશ. સામે છે પ્રમુખ સ્વામી મહારાજ સ્મૃતિ મંદિર. ને જો તમારે યજ્ઞ પુરુષ બુક સ્ટોર, જો તમારે કોઈ સ્વામિનારાયણ સંપ્રદાય કોઈ પણ પ્રકાર વસ્તુ લેવી હોય તો અહીં સ્ટોર પણ આવેલો છે. ને જો તમારે જમવું હોય આ પ્રેમવતીમાં તમે જમી શકો છો, એ પણ પૈસાથી હો, એ પ્રાઇવેટ છે. પ્રેમવતી પણ આવેલી. ને જો ફ્રીમાં જમવું હોય તો મંદિરની આગળ, મંદિરથી થોડા દૂર આવેલું છે ભોજનશાળા, ત્યાં પણ ફ્રીમાં જમાડવામાં આવે છે. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે મંદિર આગળ. જ્યારે તમે સાળંગપુર ધામે આવશો એટલે તમને ભગવાન સ્વામિનારાયણ માનતી ઘોડી લઈને જતા એ રીતના અહીં મૂર્તિ સ્થાપના કરવામાં આવી છે. અને સામે છે મંદિર. અને ભીડ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમે. અને સામે છે બાપાની સ્મૃતિ મંદિર. અને હાલમાં તો મંદિર બંધ થઈ ગયું છે, એટલા માટે હું તમને બહારથી ખાલી વ્યૂ બતાવું. તો મિત્રો મંદિર તો બંધ છે, કેમ કે કાલે નહીં પમદાડે નવ વર્ષ છે ને એટલે માટે શણગાર બણગાર ચાલુ છે એવું, એટલે વહેલું બંધ કરી દેવામાં આવે. સામે છે શાસ્ત્રીજી મહારાજ સ્મૃતિ મંદિર અને સામે છે બાપાનું સ્મૃતિ મંદિર. એના દર એ તો ચાલુ મંદિર છે એટલે આપણે દર્શન કરી આવીએ, બરાબર. ને જો તમારે ઉતારા વિભાગ જવું ને સામે ઓફિસ આવેલી ત્યાંથી ટિકિટ લઈને તમે ઉતારા વિભાગ તરફ જઈ શકો છો. ને જો તમારે જમવું હોય ને ત્યાં ત્યાં બી ત્યાં પાસ મળી જશે, ત્યાંથી તમે જઈ શકો છો. તે પહેલાં આપણે બાપાના સ્મૃતિ મંદિરના દર્શન કરીએ. ને હવે મિત્રો આપણે આવી ગયા છે બાપાના જે સ્મૃતિ મંદિર છે તેના દર્શન કરવા માટે જઈ રહ્યા છે.
સર્વાંતર્યામિણં વંદે સર્વકારણકારણમ.
સ્વામિનારાયણ.
જમણા હાથમાં સરળ લાગે. નમઃ પરમાત્મને શ્રી
તથા ચ આત્મનઃ વેદોક્ત પુણ્યફલ પ્રાપ્તિ અર્થમ કાયિક વાચિક માનસિક કર્મદોષ પરિહાર અર્થમ આધ્યાત્મિક આદિભૌતિક
આત્મનઃ વેદોક્ત પુણ્યફલ પ્રાપ્તિ અર્થમ કાયિક વાચિક માનસિક કર્મદોષ પરિહાર અર્થમ આધ્યાત્મિક આધિભૌતિક આધિદૈવિક
સંરક્ષણ અર્થમ ધર્મ અર્થ કામ મોક્ષ ફલ પ્રાપ્તિ અર્થમ
સિદ્ધાંત સાક્ષાત્કાર અર્થમ અક્ષરપદા પ્રાપ્તિપૂર્વક
સિદ્ધાંત સાક્ષાત્કાર અર્થમ અક્ષરપદા પ્રાપ્તિપૂર્વક.
પુરુષોત્તમ.